તે વડોદરાના કરજણમાં ટોલ મુક્તિને લઈને આંદોલનકારીઓની અટકાયત કરવામાં આવી છે. ત્યારે કરજણ પોલીસ દ્વારા આંદોલન પહેલા જ પાંચ લોકોની કરાઈ છે અટકાયત. ત્યારે આંદોલનકારીઓ દ્વારા આત્મવિલોપનની ચીમકી પણ આપવામાં આવી હતી. ત્યારે મુખ્ય આંદોલનકારી પિન્ટુ પટેલની ઘરેથી જ કરાઈ છે અટકાયત. ત્યારે દસ વાગે કરજણ ચોકડી પાસે કાર્યકરો એકઠા થવાના હતા, તે પહેલા જ પાંચ આંદોલનકારીઓની પોલીસે અટકાયત કરી લીધી છે. ત્યારે પોલીસની આ દમનગીરી અને અંગ્રેજ જેવું શાસન હોવાનું પિન્ટુ પટેલે આક્ષેપ કર્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે પોલીસની દમનગીરી જોવા મળી છે. ત્યારે ટોલ ટેક્સને લઈને આંદોલનકારીઓ જ્યારે આંદોલન કરી રહ્યા છે, ત્યારે વડોદરાના કરજણમાં ટોલ મુક્તિને લઈને આંદોલનકારીઓની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી, જેમાં કરજણ પોલીસ દ્વારા આંદોલનકારીઓની અટકાયત કરીને પાંચ લોકોને અટકાયતમાં લીધા હતા. ત્યારે આંદોલનકારીઓ દ્વારા આત્મવિલોપનની પણ ચીમકી આપવામાં આવી હતી. ત્યારે મુખ્ય આંદોલનકારી પિન્ટુ પટેલની ઘરેથી જ અટકાયત કરી. ત્યારે દસ વાગે કરજણ ધાવટ ચોકડી પાસે કાર્યકરો એકઠા થવાના હતા, તે પહેલા જ પાંચ આંદોલનકારીઓની પોલીસે અટકાયત કરી છે. ત્યારે પોલીસની આ દમનગીરી અને અંગ્રેજો જેવું શાસન હોવાનું પિન્ટુ પટેલે આક્ષેપ કર્યો છે.
પિન્ટુભાઈ, તમારા આંદોલન પહેલાં તમારી ધરપકડ કરવામાં આવી, શું કહેશો?
આ જે નીતિ છે એ દમનકારી નીતિ છે. એ નીતિને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. સ્થાનિકોને હક અને અધિકારની લડત માટે જ્યારે આજે અમે સવારમાં એકવીસ જણ જઈ રહ્યા હતા ત્યારે પોલીસને આગળ કરી અને આજે દમન નીતિ વાપરવામાં આવી છે એને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. અમે અમારો હક અને અધિકાર માટે જઈ રહ્યા હતા અને તે પણ સ્થાનિકોને હક અને અધિકાર મળે એટલા માટે અમે લડત કરી રહ્યા હતા, ત્યારે હવે પોલીસ પ્રશાસનને આગળ લાવીને જ્યારે આજે અમારી ધરપકડ કરવામાં આવી છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આ જે દમન નીતિ છે એને ક્યારેય ચલાવી નહીં લે એ આજે જાહેર કરીએ છીએ. અને પ્રેસ મીડિયાના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ, સ્થાનિકોને જાગૃત થવાની જરૂર છે અને જાગૃત થશો ત્યારે જ આ લોકો પણ હાર માનશે અને લોકો ત્યારે રસ્તા પર આગળ ઉતરશે ત્યારે આ ટોલ ફ્રી કરાવીને રહીશું.
તો શું કહેવાય કે આજે રોજ તમારી ધરપકડ થઈ હશે તો દસ વાગે જે આંદોલનની વાત હતી, એકવીસ જણની જે આત્મવિલોપનની, શું રહેશે?
ધરપકડ થઈ ગઈ છે ત્યાર પછી હવે આંદોલન કઈ રીતના આગળ ચીંધવું એ આગળ અમે અત્યારે અમે એકવીસ જણ બેસી અને નિર્ણય લઈશું. અને આજે જે અમે આત્મવિલોપન કરવા જવાના હતા, સ્થાનિકોના હક અને અધિકાર માટે પોતાનો જીવ દાવ પર લગાવી અને દેહ પોતાનો દાન કરવા જવાના હતા, ત્યારે અમારી ધરપકડ કરી લેવામાં આવી છે અને તે પણ ઘરેથી ધરપકડ કરવામાં આવી છે. આ ખરેખર અંગ્રેજોનું શાસન હોય એવું દેખાય.